તો દોસ્તો કેમ છો, મજામાં છો? ફરી એક નવા વિડીયોમાં દોસ્તો તમારું સ્વાગત છે. દોસ્તો અમારી દોસ્તો Rahul viragama officialમાં દોસ્તો તમારું સ્વાગત છે. દોસ્તો આજ દોસ્તો હું વાત કરવાની છે દોસ્તો એ ઘણા બધા દોસ્તો યુટ્યુબર છે દોસ્તો, અને ઘણા બધા નવા નવા યુટ્યુબરને દોસ્તો ખબર નથી પડતી કે ખબર છે જ નહીં કે આપણે એડિટિંગ દોસ્તો કેવી રીતે કાઇનમાસ્ટરની અંદર દોસ્તો ઘણું બધું ફીચર અંદર દોસ્તો આ છે. એટલે કે આપણે ઇન્સ્ટાગ્રામ કે દોસ્તો યુટ્યુબ કે ફેસબુકની અંદર દોસ્તો આપણે વિડીયો અપલોડ કરવો તો દોસ્તો સારો એડિટિંગ દોસ્તો કેવી રીતે દોસ્તો કરવો અને દોસ્તો એડિટિંગ કરતાં દોસ્તો આવડતું નથી. દોસ્તો આપણે એક તારીખનો વિડીયો લઈને આવી ગયા છે કે એડિટિંગ દોસ્તો કેવી રીતે દોસ્તો કરવા કરી શકાય અને દોસ્તો આપણો વિડીયો દોસ્તો એડિટિંગ કરીને દોસ્તો કેવી રીતે દોસ્તો મસ્ત ક્વોલિટીનો મસ્ત આપણે વિડીયો દોસ્તો બનાવીને ત્યાં દોસ્તો કમ્પ્લીટ કરી નાખવી. એટલે આપણે કાઇનમાસ્ટરની અંદર દોસ્તો કેવી રીતે એડિટિંગ દોસ્તો કરવાનું છે એ રીતનો આપણો વિડીયો હોય દોસ્તો. તો આ દોસ્તો વિડીયોની અંદર દોસ્તો એન તક દોસ્તો બને રહેવા બને રહેવાનું છે. અને દોસ્તો આ વિડીયોની અંદર દોસ્તો કેવી રીતે આ કાઇનમાસ્ટરની અંદર દોસ્તો એડિટિંગ દોસ્તો કરતા દોસ્તો હું તમને શીખવાડી દઈશ કે દોસ્તો કાઇનમાસ્ટરની અંદર દોસ્તો કેવી રીતે આપણે એડિટિંગ કરવી. અને દોસ્તો તમને લોગો પણ નડતો હોય તો લોગોની ઉપર પણ આપણે એક લોગો પણ નીકળી જશે અને કેવી રીતે દોસ્તો લોગોની નહીં દેખાય એવું આપણે પણ કરી દેવામાં આવશે દોસ્તો. તો આ વિડીયોની અંદર દોસ્તો એન તક દોસ્તો બને રહેવાનું હોય. અને દોસ્તો અમારી ચેનલને દોસ્તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજે અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલીએ દોસ્તો, અને આવા નવા વિડીયો દોસ્તો આવતા રહેશે દોસ્તો. તો આપણે આપણે જઈએ છીએ હવે આ ફોનની સ્ક્રીન પર દોસ્તો. હા, અને દોસ્તો આપણે વિડીયોની અંદર દોસ્તો સ્ટેપ બાય સ્ટેપ દોસ્તો બધું જ આપણે શીખવાડવાનું છે કે કેવી રીતે કાઇનમાસ્ટરની અંદર દોસ્તો એડિટિંગ દોસ્તો કરવાનું છે. તો દોસ્તો આપણે વિડીયોની અંદર દોસ્તો ધ્યાનથી જોઈજો અને આપણે વિડીયોની અંદર દોસ્તો છેલ્લે સુધી આપણે વિડીયોની અંદર બને રહેવાનું છે. તો આપણે જઈએ આપણી ફોનની સ્ક્રીન પર દોસ્તો. તો ચલો,
તો દોસ્તો આપણે આવી ગયા છીએ આપણી ફોનની સ્ક્રીન ઉપર. દોસ્તો આપણે હવે એ ટુ ઝેડ સુધીનું આપણે કેવી રીતે દોસ્તો કાઇનમાસ્ટરમાં દોસ્તો એડિટિંગ દોસ્તો આપણે કરવી છે એ શીખવાડી દેવાનું છે દોસ્તો. દોસ્તો આપણે હવે જોઈએ છીએ આપણી ફોનની સ્ક્રીનમાં આપણે કાઇનમાસ્ટર આપણે પહેલેથી દોસ્તો ડાઉનલોડ કરેલું છે દોસ્તો, અને આપણે આ પ્લે સ્ટોરવાળું છે કાઇનમાસ્ટર. તો આપણે આમાં લોગો દોસ્તો આવશે.
દોસ્તો, આમાં કાઇનમાસ્ટરમાં એડ પણ આવશે, એટલે આપણે દોસ્તો થોડુંક વેટ કરવાનું છે, થોડુંક પ્રોસેસિંગ થાય છે. તો દોસ્તો, આવી રીતનું કંઈક આપણે ફોનની સ્ક્રીન ઉપર દોસ્તો દેખાય છે. તો દોસ્તો, અહીંયા પ્લસ ઉપર અહીંયા આપણે આપણે આની ઉપર ટચ કરી દેવાનું છે. દોસ્તો, આપણે હવે અહીંયા રેશિયો દોસ્તો દેખાડે કે દોસ્તો આ અહીંયા લાંબો વિડીયો બનાવવાનો હોય તો આપણે સોળ બાય નવનો આ સિલેક્ટ કરી દેવાનો. અને દોસ્તો, સેટ શોર્ટનો બનાવવાનો હોય તો આપણે અહીંયા નવ બાય સોળ અહીંયા દોસ્તો. તો દોસ્તો, આપણે બનાવવાનો છે લાંબો લોંગ વિડીયો, એટલે આ માટે અહીંયા આપણે આપણે ટચ કરી દેવી.
जयपुर के एक ऑटो रिक्शा ड्राइवर रमेश यादव ने अचानक चिकन रोड ऐप में तीन लाख रुपए का जैकपॉट जीत लिया।
દોસ્તો, અહીંયા એડ આપણે આવી ગઈ છે. મેં તમને કીધું કે એડ પણ આવી શકે, આપણે એડ આવી જઈએ, આપણે એડ જતી રહેતા લઈએ, આપણે વેટ કરવી.
ये सब तब हुआ जब वो एक चाय की दुकान पर खड़ा था और समय बिताने के लिए उसने ऐप खोल लिया। इस गेम के बारे में उसे एक पैसेंजर ने बताया था जो।
તો દોસ્તો, અહીંયા એડનું ઓપ્શન જતું રહ્યું. હવે દોસ્તો, હવે અહીંયા આવી રીતનું આપણે કમ્પ્લીટ દેખાડે છે. તો દોસ્તો, હવે અહીંયા આવી રીતનું દેખાડે કે આપણે હવે અહીંયા પર આની અંદર દોસ્તો જે પણ મીડિયા પર દોસ્તો જવાનું છે, મીડિયા પર જઈને આપણે જે પણ જે વિડીયો આપણે દોસ્તો હોય, જે પણ એડિટિંગ કરવાનો હોય તો એ એડિટિંગ વિડીયો દોસ્તો લઈ લેવાનો છે. દોસ્તો, તો અહીંયા એક વિડીયો હું મારો લઈ લઉં. દોસ્તો, અહીંયા મારો એક વિડીયો મેં લઈ લીધો છે. દોસ્તો, આવી રીતનો કંઈક જો વિડીયો છે, છેલ્લે સુધી આપણે જોઈ લઈએ. આમાં આપણે છેલ્લે અહીંયા લોગો આમાં ના આવે, લોગો દોસ્તો અહીંયા આવશે. આ વિડીયોની અંદર દોસ્તો છેલ્લે લોગોને લોગો આપણે અહીંયા આપણે ખૂણા પર આવે છે. એટલે દોસ્તો, હવે અહીંયા આપણે જે પણ એડિટિંગ દોસ્તો કરવાનું હોય એ અહીંયા એડિટિંગ દોસ્તો કરવાનું છે. દોસ્તો, અહીંયા ઘણું બધું અહીંયા જો ફીચર ઘણા બધા દેખાડી દે છે. જુઓ દોસ્તો, જેવો પણ દોસ્તો અહીંયા એવું પણ જુઓ અહીંયા આપણા ફોટા વિડીયોની અંદર દોસ્તો કેવી રીતનું દેખાડે છે દોસ્તો. જો અહીંયા આવું કાળું થઈ જાય, જેવી આમાં આપણે આની પર આ લાઈન ઓછી કરવી એટલા માટે અહીંયા અહીંયા આપણો કલર હતો ને એમ આવી જાય દોસ્તો. આવી રીતના હવે અહીંયા આપણે જે લાઇટ આપણે આની અંદર જે પણ લાઇટ હોય દોસ્તો, એ લાઇટ આપણે ડીમ ફૂલ દોસ્તો અહીંયા કરવાની આવે. જો આવી રીતની ડીમ ફૂલ જો આવી રીતનું મેં એડિટિંગ થોડું ઘણું કરી લીધું દોસ્તો. આપણે વિડીયોની અંદર દોસ્તો કોઈ પણ શીખવું હોય તો દોસ્તો વિડીયો દોસ્તો કટ કરવાનો નથી દોસ્તો. આપણી વિડીયોની અંદર દોસ્તો ધ્યાનથી દોસ્તો જોઈને આપણે એડિટિંગ દોસ્તો કરતાં શીખી જવાનું હોય દોસ્તો. આપણો વિડીયો સારો હોય છે તો જ આપણને પબ્લિક દોસ્તો રોજે રોજ દોસ્તો અપલોડ કરી તો રોજે રોજ દોસ્તો આપણને પબ્લિક જોઈ શકે છે દોસ્તો. જોઈ લો આપણે આવી રીતનું દોસ્તો. હવે અમે અહીંયા ઓપ્શન આવ્યું છે દોસ્તો. અહીંયા પે આ ઓપ્શન ઉપર દોસ્તો મેં ટચ કર્યું. ટચ કર્યું દોસ્તો, અહીંયા ફરતા ફરતા કાળું થઈ ગયું છે, બ્લેક થઈ ગયું છે દોસ્તો. આમ ઓપ્શન કરું, જોઈ લો દોસ્તો, આવી રીતનું આમાં આવે દોસ્તો. હવે અહીંયા બ્લરનું આપણે ઉપર લખ્યું બ્લર, તો બ્લર ઉપર દોસ્તો અહીંયા ટચ કરી દોસ્તો જોઈ શકો છો. જોઈ લો દોસ્તો, કલર પણ કલર દોસ્તો જે પણ કલર જોતો પણ એ આવી જાય. હા દોસ્તો, આપણી અહીંયા ઓડિયો દોસ્તો, ઓડિયો પણ જોઈ લો
દોસ્તો, કેમ છો? મજામાં? દોસ્તો, ફરી એક નવા વિડીયોમાં દોસ્તો તમારું સ્વાગત છે દોસ્તો.
જોઈ લો કમ્પ્લીટ દોસ્તો.
અમારી દોસ્તો Rahul.
અહીંયા એડિટિંગ દોસ્તો થઈ જાય એટલે દોસ્તો અહીંયા અહીંથી દોસ્તો વિડીયો ડિલીટ પણ કરી શકીએ દોસ્તો. અહીંયા ખૂણા પર તમે જોઈ શકો છો, અહીંથી આપણે આ વિડીયોની ડિલીટ મારી દીધું. હા દોસ્તો, અહીંયા આપણે નિશાન દોસ્તો અહીંયા અલગથી દોસ્તો આપણો અવાજ નાખવો હોય તો પણ એડ કરી શકીએ દોસ્તો. નકરો આપણો દોસ્તો નકરો વિડીયો દોસ્તો વોઇસ વગરનો હોય પણ તો પણ અહીંયા આપણે રેકોર્ડિંગ ઉપર દોસ્તો ટચ કરીને દોસ્તો જેવી રીતે આપણે વિડીયો જોતા હોય એની ગોણે આપણે જોતું જવાનું દોસ્તો. આપણે વોઇસ અંદર ઓવર કરીને દોસ્તો એડિટિંગ દોસ્તો કરતું જવાનું. એવું રીતનું આ અંદર એડિટિંગ આવ્યું છે દોસ્તો. અને દોસ્તો આપણે આપણે આની પડખે દોસ્તો આપણી જે લીલી ઓલા આપણે ફોનની સ્ક્રીન દોસ્તો આવે ને, એ ફોનની સ્ક્રીન ઉપર આપણે અહીંયા ટચ કરી લઈએ. ફોનની સ્ક્રીન દોસ્તો પહેલેથી બનાવી લીધેલી છે દોસ્તો. અહીંયા ફોનની સ્ક્રીન લઈ લેવું દોસ્તો. અહીંયા પડખે દોસ્તો ફોનની સ્ક્રીન દોસ્તો તમે જોઈ શકો છો, આવી રીતની ફોનની સ્ક્રીન આવે. અને નીચે દોસ્તો અહીંયા એડિટિંગ દોસ્તો જો ફોનની સ્ક્રીન દોસ્તો તમે તમે જોઈ શકો છો કેવી રીતનું એડિટિંગ અંદર જોવા સ્ક્રીન દોસ્તો કેવી રીતની હલે. તો દોસ્તો આપણે નોર્મલમાં રાખવાનું, આપણે હલતી હોય તો પબ્લિક દોસ્તો જોવામાં તકલીફ પડે, એટલે આપણે નોર્મલ રાખીને દોસ્તો કમ્પ્લીટ એમની સ્ક્રીન દોસ્તો આપણે પડી રહે એની ગુણવત્તા આપણે એડિટિંગ કરી લેવાનું છે. તો આની અંદર દોસ્તો આપણે પડખે દોસ્તો ફ્રેમ દોસ્તો આપણે ફોનની લગાવી જોઈએ, તો આપણે મોબાઈલની આપણી ફ્રેમ પણ લગાવી શકીએ છીએ દોસ્તો. તો આપણે મેં પહેલેથી ફોનની ફ્રેમ દોસ્તો લાઈન રાખેલી છે, તો અહીંયા ફોનની ફ્રેમ પણ લઈ લેવી દોસ્તો. જો અને દોસ્તો આવી રીતની ફોનની ફ્રેમ આવે, આની અંદર દોસ્તો સફેદ બેકગ્રાઉન્ડ દેખાડે, આપણે એને હટાવી દેવી. થોડુંક પ્રોસેસિંગ થાય દોસ્તો, થોડોક વેટ કરવો એટલે આપણે કમ્પ્લીટ દોસ્તો થઈ જાય. આમાં આપણે જોઈ લઈએ. જુઓ દોસ્તો, આમાં આપણી ફોનની સ્ક્રીન કમ્પ્લીટ દોસ્તો થઈને તૈયાર થઈ જાય. આવી રીતનું આપણે ફોનની સ્ક્રીન આવી ગઈ. હવે આપણે આની અહીંયા આ ફોનની સ્ક્રીન રહી આપણે અહીંયા સેટ કરી લેવાની દોસ્તો. આ હાથવાળી છે, પણ આપણે હાથ વગરની લઈ લેવાની. અને દોસ્તો આપણે આ વિડીયો લઈ લેવી, આપણે સ્ક્રીનવાળો, અહીંયા સ્ક્રીનવાળો વિડીયો લઈને દોસ્તો અહીંયા આપણે ઉપર ટચ કરી લેવાનું છે દોસ્તો. આ આપણે હાથવાળો એટલે હાથવાળો આપણે કાઢી નાખવી દોસ્તો. આની ફરતો આપણે ફ્રેમ કલર મારી દેવી દોસ્તો. અહીંયા ફરતો ફ્રેમ કલર મારી દેવી, આપણે જોઈ શકો છો. આપણે કાંઈથી ફરતો ફ્રેમ કલર અહીંયા લખેલું હોય દોસ્તો, આની પર દોસ્તો ટચ કરી લેવાનું, એટલે એની પર આપણે ફરતો ફ્રેમ કલર થઈ ગઈ છે. હવે જુઓ આની પર જુઓ કેવો ફરતો ફ્રેમ ફ્રેમ કલર દોસ્તો તમે જોઈ શકો છો.
જો આવી રીતનું જે ફ્રેમ છે દોસ્તો એ આપણે જાડી પાડી કરી પણ શકીએ છીએ. અને દોસ્તો એનો કલર પણ આપણે એનો બદલાવો હોય તો પણ બદલાઈ શકીએ છીએ. જો લીલો કલર થઈ ગયો. હવે આપણે આવો કલર કરવો હોય તો આવો કલર થઈ ગયો. હવે આપણે અહીંયા આવો કલર થઈ ગયો. દોસ્તો જે પણ કલર કરવો હોય એ આની પરમાંથી થઈ જશે દોસ્તો. દોસ્તો આપણે બે ખાઈ ગયા છીએ દોસ્તો, આટલો આવડી આવડી.
તો અમારો વિડીયો દોસ્તો કેવો લાગ્યો દોસ્તો? એડિટિંગ દોસ્તો સમજમાં દોસ્તો ના ખબર પણ પડે તો આપણને દોસ્તો કમેન્ટ પણ કરી શકો છો. પણ દોસ્તો આપણને કાઇન માસ્ટરની અંદર દોસ્તો આવી રીતનું એડિટિંગ દોસ્તો કરવી દોસ્તો ઘણું જેટલું પણ નોલેજ અમારી પાસે હોય એટલું નોલેજ તમને શીખવાડવાની અંદર દોસ્તો તમને શીખવાડવામાં આવે છે દોસ્તો. અને દોસ્તો કાઇન માસ્ટરની અંદર દોસ્તો આવી રીતનું એડિટિંગ દોસ્તો કરતી વખતે દોસ્તો આપણી પાસે લોગો આવી જાય, પછી લોગોને દોસ્તો આપણે તમને દેખાડી દીધો દોસ્તો. એ લોગો હટાવવા માટે તો દોસ્તો આપણે કાઇન માસ્ટરમાં પૈસા દોસ્તો ખર્ચ કરવા પડે. એટલે આપણે ગરીબ માણસ હોય એટલે આપણે કાઇન માસ્ટરની અંદર દોસ્તો એડિટિંગ કરી તો નાખી, પણ એની પણ આપણે ગોળ આકારનો સેટ કરીને લોગો લગાડી દેવામાં આવે છે. પણ કાઇન માસ્ટરની અંદર દોસ્તો આવી રીતનું એડિટિંગ કરવાનું આવે. પણ જે પણ આપણે તમારે જેવો પણ વિડીયો દોસ્તો શીખવા લગતા દોસ્તો તમારે જોઈએ પણ તો આપણને કમેન્ટ કરી દો દોસ્તો. અને દોસ્તો આવા વિડીયો દોસ્તો યુટ્યુબને લગતા દોસ્તો ઓર ફેસબુકને લગતા દોસ્તો આપણી પાસે ચેનલની અંદર આવતા રહેશે. અને દોસ્તો તમને ખબર ન પડે તો આપણને કમેન્ટ પણ જણાવી શકો છો દોસ્તો. ઉમ્મીદ કરું છું દોસ્તો આ વિડીયો તમને પસંદ આવ્યો હશે દોસ્તો. અને દોસ્તો આપણી ચેનલની અંદર સબસ્ક્રાઈબ જરૂર કરી દઈએ. તો આપણે મળીએ છીએ આગળના વિડીયોની અંદર દોસ્તો. જય હિન્દ, વંદે માતરમ.